વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં અકોટા ગામથી તાજ હોટલ સુધીનું દબાણ દૂર કરવામાં આવ્યું. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દુકાનોની બહાર ગેરકાયદેસર કેબિન, શેડ, લારી ગલ્લા સહિતના દબાણો દૂર કરી સામાન જપ્ત કરી રહી છે. દબાણમાં દબાણ અધિકારી, ward officer, revenue officer, T D O, Akota P I સહિત પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી.
હંગામી દબાણ દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં વોર્ડ ઓફિસનો સ્ટાફ છે, દબાણ શાખાનો સ્ટાફ છે, ટીડીઓનો સ્ટાફ છે, પોલીસ સ્ટાફ છે, બધા સંયુક્ત ટીમ કામે લાગી છે.
સાહેબ, એક આ કેબિન કેમ તોડવામાં નહીં આવ્યું?
કયું કેબિન?
સામેની સાઈડ આ કેબિન છે પંચરનું.
આ અકોટા ગામવાળું છે, એ મંજૂર થયેલું કેબિન છે એટલે
કોઈ મંજૂર થયેલું છે? હાલમાં કેટલી લારીઓને કશું લેવામાં આવ્યું છે એવું કશું?
લાર્યું નહીં. આમાં શું છે કે અમારા ચાર પાંચ ટ્રક ભરાઈ ગયા છે અને એમાં પાકા દબાણ બી ટીડીઓ દ્વારા દૂર કરાવવામાં આવી રહ્યા છે. એ અત્યારે છે ને ત્યાં આગળ આ ગુલમોરના ઝાડની બ્રિજની નીચે ત્યાં આગળ બી દૂર કર્યું છે.
શું નામ આપનું?
ગણેશ તડવી.